અને એક વખત ભગવાન શિવ પોતાના સ્થાન ઉપરથી ઊભા થયા છે. વહેલી સવારનો સમય, સૂર્યનારાયણના કિરણો જાય કૈલાસના પર્વત ઉપર પડ્યાના, આખો સોનેરી કૈલાસ હોય એવા દર્શન થયા છે. પંખીડાઓ ઉડી ઉડી હા અને પોતાના માળામાંથી નીકળી હા અને સાહેબ શોભામાં દિવ્યતાનો વધારો કરી રહ્યા છે. સુંદર મજાના વૃક્ષો છે એ શોભાયમાન થઈ રહ્યા છે. કોઈ છોડની ડાળીની અંદર રહેલી કળીઓ છે એ ખીલી રહી છે. હા અને સવારના પોરમાં ભગવાન ભોળિયોનાથ નિત્યકર્મ કરી હા અને જ્યાં એને એવું થયું કે કૈલાસના ઉપર હું થોડોક વિહાર કરી આવું. અને ભગવાન ભોળાનાથ ઊભા થઈ અને જાય છે. પણ આજ શિવજી લાગે છે કેવા? ભગવાન ભોળિયાનાથનું રૂપ કેવું આજનું? બોલે સદાયના માટે દિગંબર રહેનાર શિવજી મહારાજ. અને એનાથી વિશેષ કહું કે ક્યારેક ક્યારેક વ્યાઘાંબર ધારણ કરનાર ભગવાન શિવજી આજ સફેદ વસ્ત્ર પહેર્યા છે. અને આ સફેદ વસ્ત્ર લાગે કેવા ભગવાન શિવને? બોલે શિવ પોતે ગૌર છે. કેવા? કુંદ ઇન્દુ દર ગૌર શરીર. ભગવાન શિવ કેવા છે? બોલે કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. એક તો પોતે ગૌર છે અને એમાં સફેદ વસ્ત્ર, શુભ્ર વસ્ત્ર ભગવાન શિવે ધારણ કર્યા છે. અને શિવજીએ સફેદ વસ્ત્ર ધારણ કર્યા ને લાગે કેવા? મારો તુલસીજી કહે છે કે કોક મુનિને છાજે એવા વસ્ત્ર આજ પહેરી અને ભગવાન શિવ સુસજ્જ બન્યા છે. માનો કોઈ મુનિ હોય. ઘણા ઘણા કહે કે શિવજી મહારાજ વ્યાઘાંબર ધારણ કરે અને મુનિઓને સાજે એવા સફેદ વસ્ત્ર શા માટે પહેર્યા? એનો જવાબ કે હવે મા પાર્વતી પ્રશ્ન કરશે કે રામ કોણ? અને શિવજી મહારાજ રામની કથા કહેશે. હું ઘણી ઘણી વાર કહું, રામ છે એ મર્યાદા પુરુષોત્તમનો અવતાર છે. અને મર્યાદા પુરુષોત્તમ રામની કથા જ્યારે કહેવી હોય ત્યારે કથાના વક્તાએ ખુદે મર્યાદામાં રહેવું જોઈએ. અને એ મર્યાદા માટે ભગવાન શિવે મુનિઓને સાજે એવા શુભ્ર વસ્ત્ર ધારણ કર્યા છે. આહલાદક વાતાવરણ, કૈલાસ કેવો લાગે? પરમ રમ્ય ગીરી બર કૈલાસુ, પરમ
રમ્ય બર કૈલાસુ,
સદા જહાં શિવ ઉમા નિવાસુ.
ઉમા નિવાસુ. પ્રણવ સોરી કૃપાલ રઘુનાથા, કૃપાલ રઘુનાથા, બરનવું બિસદ તાસુ ગુણ ગાથા.
બરનઉ વિશદ તાસુ ગુણ ગાથા.
એક બાર તેહી તારી પ્રભુ ગયે હું, એક
એક બાર તેહી તર પ્રભુ ગયે
તરુ બિલોકી ઉર અતિ સુખ ભય, તરુ બિલોકી ઉર
તરુ અતિ સુખ ભયવું.
અતિ સુખ. નિજ કરનાસી નાગરી ઉછાલા, નિજ કર
નિજ કરનારી
ઓ
નાગર ઉચાલા.
બેઠે સહજ હી શંભુ કૃપાલા.
બેઠ સહજ હી શંભુ કૃપાલા.
ભગવાન કેવા છે? કુંદ ઇન્દુદર ગૌર શરીરા,
ગૌર શરીરા,
ભુજ પ્રલંબ પરી ધન મુનિ ચીરા,
ભુજ પ્રલંબ
ભુજ પરિધન મુનિ ચીરા, ભુજ પ્રલંબ પરી ધન મુનિ ચીરા,
ભુજ પ્રલંબ પરી મુનિ
પરમ રમ્ય ગીરી બર કૈલાસુ, પરમ
પરમ ગિરી વર કૈલાસુ,
સદા જા શિવ ઉમા નિવાસુ, સદા જહા
શિવ ઉમા નિવાસુ,
ગિરિબર કૈલાસુ, ગિરિબર
કૈલાસુ,
ગિરિબર કૈલાસુ,
ગિરિવર કૈલાસુ,
ગિરિબર કૈલાસુ,
ગિરિવર કૈલાસુ.
પરમ રમ્ય ગિરિવર કૈલાસુ, સદા જહાં શિવ ઉમા નિવાસુ. આજ કૈલાસ પર્વત કંઈક અલગ રીતે શોભાયમાન છે. સુંદર મજાના શૃંગાર રસનું વર્ણન તુલસીજી કરે છે. અને મેરે ભાઈ બહેન, આ રાગ છે બાગેશ્રી.